આ ક્ષેત્રમાં સમાજના છેવાડાના માનવીને એના કલ્યાણ માટે જીવનભર ખપાવી દેનાર ભાઈ શ્રી ઈશ્વરસિંહજી ચાવડા.
काम ऐसा करो कि दुआओं का कारवां साथ चले, हम चले ना चले, लोग हमारे साथ चले. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો BADLAV NEWS. આજે વાત કરવી છે એક એવા જનસેવકની જેની સાક્ષી સાબરમતી નદી પૂરે છે, ઈશ્વરસિંહ ચાવડા. ગુજરાતના, ઉત્તર ગુજરાતના એવા જનપ્રતિનિધિ જે આજે પણ ભાવનાઓના ઉમળકા વચ્ચે છે. એક એવા સંભારણાનું આજે પણ લોકો ઓવારણા લઈ રહ્યા છે. વર્ષો પહેલા જનસેવા માટે પ્રગટાવેલી એ જ્યોતની રોશની આજે પણ અકબંધ છે. હજારો લાખો લોકો આજે પણ ભાવનાત્મક રીતે જોડાયેલા છે. ઈશ્વરસિંહ ચાવડા વિશે વાત કરતા તેઓના સાથે કાર્ય કરેલ લોકોએ, તેઓના અંગત મદદનીશ હોય કે પ્રજાના કોઈ માણસો હોય, તે તમામના અભિપ્રાય લેતા આવો સાંભળીએ તેમના અંગત મદદનીશે શું કહ્યું.
એમના જીવન ચરિત્રમાં બિલોદરા ગામે એક ખેડૂત પરિવારમાં જન્મ થયો હતો. સાહેબ નાયબ વિકાસ અધિકારી, તાલુકા નાયબ વિકાસ અધિકારી તરીકે સેવા બજાવતા હતા અને 75માં એમને રિઝાઇન આપી અને સાહેબ સેવા માટે રાજકારણમાં આવ્યા. 1980માં એ પહેલી ચૂંટણી જીતીને માનસા વિધાનસભાના ધારાસભ્ય બન્યા. એ વખત અમારા વિજાપુર તાલુકો અખંડ તાલુકો હતો. વિજાપુર માણસા એ વિજાપુર તાલુકામાં હતું અને વિજાપુર તાલુકાની બે વિધાનસભાનો સીટો હતી, એક વિજાપુરની સીટ અને એક માણસાની સીટ. એમાં માણસાની વિધાનસભાની સીટ ઉપર 1980માં ચાવડા સાહેબ વિધાનસભામાં ચૂંટાઈને ધારાસભ્ય બન્યા. એ વખત અખંડ વિજાપુર તાલુકો હતો. એ વખતે કોટડી, અનોડિયા, મોવડી એ વીજળીકરણ નહોતું. એ વીજળીકરણ નહોતું તો એ વખતે માધવસિંહ સોલંકી મુખ્યમંત્રી હતા. તો સાહેબે ગરીબ ગામડો હતો કે જે વીજળીકરણ માટે પૈસા ના ખર્ચી શકે એવો ગામડો હતો, એ દાખલા તરીકે કોટડી ગણો, પછી અનોડિયા, મોવડી, ડોડીપાર, આવો જે પછાત વર્ષનો ગામડો હતો, એમની રજૂઆત કરીને અને સાહેબે 1980માં એ વીજળીકરણ કરાવ્યું. સાહેબ 1987માં જિલ્લા પંચાયતના પ્રમુખ બન્યા. જિલ્લા પંચાયતના પ્રમુખ બન્યા પછી એમને અમારા બિલોદરા છે, પિલવઈ છે, એ પીએચસી કેન્દ્ર સ્થાપિત કર્યો. અને આ જે વિસ્તાર ખરો એમાં એમને ખૂબ લોકપ્રિયતા હતી, એટલે ગરીબોનો કામ કર્યો. એક વખત જિલ્લા પંચાયતમાં એવું બન્યું કે જિલ્લા વિકાસ અધિકારીને અને સાહેબને બેનો સામસામા કોઈ કામ માટે પેલું એ આવી ગયું કે સાહેબે ઉપર છેક દિલ્હી રજૂઆત કરીને અને પણ સાહેબે પોતાનું જે ગરીબો માટે કામ હતું એ ધારીને અને સાહેબે કરાયું. પછી સાહેબ 90માં પાછી વિધાનસભાની ચૂંટણી લડ્યા, 90માં ધારાસભ્ય બન્યા અને 91માં સાહેબ પહેલી ચિમનભાઈ સરકારમાં મિનિસ્ટર બન્યા. મિનિસ્ટર બન્યા પછી માર્ગ ને મકાન વિસ્તાર, માર્ગ ને મકાન વિભાગ સાહેબના હસ્તક આવ્યો. એટલે માર્ગ ને મકાન વિસ્તાર હસ્તક આવ્યો એટલે સાહેબે વિજાપુર તાલુકાના માણસા તાલુકામાં તમામ રોડોનું કામ અને સારી રીતે બધું સાહેબનું તો બધી ખબર જ હતી, કારણ કે વર્ષોથી આ વિસ્તારનું કામ કરતા હતા. એટલે ખૂબ જો રસ્તાના હતા તો રસ્તા બની આવ્યા બરાબર, અને છેવાડાના માનવી સુધી સાહેબે આ સેવા કરી છે. એના પછી સાહેબ ચિમનભાઈનું અવસાન થયું. છબીલદાસ મહેતાની સરકારમાં સાહેબ સિંચાઈનો શહેરી વિસ્તાર બન્યા. એ વખત મહત્વની લાકરોડા આંદબન કે જે વિજાપુર તાલુકા અને માણસા તાલુકાની જીવાદોરી સમાન ગણાય, એ લાકરોડા આંદબન સાહેબે મંજૂર કરાવ્યો. અને એ લાકરોડા આંદબનની બાજુમાં કે જે પ્રોતિજને જોડતો પુલ, કે જે આપણે પ્રાંતિજ જવું પડે તો આમ 60 કિલોમીટર હિંમતનગર ફરીને જવું પડે, એ અત્યારે બિલકુલ અનોડિયાથી 5 કિલોમીટર જો એટલે પ્રાંતિજ આવી જાય. એટલે સાહેબની આ બે મહત્વની યોજનાઓ પણ સાહેબે પૂર્ણ કરી. સાહેબ બહુ શક્તિશાળી હતા, બરાબર. એટલે રાજકીય રીતે હર હંમેશા ગરીબોની સેવા કરતા રહ્યા અને જે ગરીબોનું કામ હોય એમાં પહેલી પ્રાથમિકતા આપે. સાહેબને મને ખબર છે, સાહેબના જોડી હું લગભગ 25-30 વર્ષ સાહેબના જોડી કામ કર્યું છે. તો નાનામાં નાનું કામ, નાનામાં નાના માણસનું કામ હોય તો સાહેબ પોતે સ્વયંભૂ ઉપાડી લે અને એ સાહેબ કામ કરે. એવા અમારા ઈશ્વરસિંહ ચાવડા સાહેબ પૂર્વ મંત્રીશ્રીનું અમિતભાઈ શાહ સાહેબના હસ્તે અનાવરણ, સ્ટેચ્યુની અનાવરણ વિધિ કરવા જઈ રહ્યા છે, તે બદલ અમે ખૂબ ખૂબ આનંદની લાગણી અનુભવી છે.